પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નો મનકી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ ગાંધીપરા કોમ્યુનિટી હોલ ખાતે દેખાડવામાં આવ્યો.
में भी इस तरह के बहुत सारे प्रयास हो रहे हैं। ऐसा ही एक
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા મેઇન રોડ પર સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મનકી બાત કાર્યક્રમનું જીવંત પ્રસારણ બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને દીવની જનતાએ નિહાળ્યો હતો.
प्रयास अनेकों लोगों की जिंदगी बदल रही है। गोवा टैग, ब्रह्मपुत्रा फैब्रिक, ऐसे कितने ही स्टार्टअप उन्नति सेल्फ हेल्प ग्रुप की।
કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને મોદી સરકારની વિવિધ યોજનાઓ અને પ્રેરણાદાયક કાર્યક્રમો વિશે માહિતગાર કર્યા હતા અને દેશવાસીઓ આ યોજનાઓનો કઈ રીતે લાભ લઈ રહ્યા છે, રોજગારી મેળવી રહ્યા છે તે અંગે જાણકારી આપી હતી.
और आप ये तो जानते ही होंगे, कुछ ही दिन बाद सात अगस्त को हम नेशनल हैंडलूम डे मनाएंगे। आजकल जिस तरह हैंडलूम उत्पादों ने लोगों के दिलों में अपनी जगह बनाई है, वो वाकई बहुत सफल है, जबरदस्त है।
કાર્યક્રમ દરમિયાન દીવ પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશભાઈ કાપડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, બીજેપી ઉપપ્રમુખ વિનોદ જાદવ, મહામંત્રી ભવ્યેશ ચૌહાણ અને કિશોર કાપડિયા, સરપંચો, કાઉન્સિલરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
आप ये बनाने में जुटी हो, चाहे ओडिशा की संबलपुरी साड़ी हो, चाहे एमपी की माहेश्वरी साड़ी हो, महाराष्ट्र की पैठणी या विदर्भ के हैंडब्लॉक प्रिंट्स हो, चाहे हिमाचल के भुट्टिकों के शॉल और ऊनी कपड़े हो, या फिर जम्मू कश्मीर समृद्धि के रंग भर दिए। हथकरघा उद्योग से जुड़ी ये महिलाएं पहले छोटी छोटी दुकानें और छोटे मोटे काम कर गुजारा करती थी। वे भी पब्लिक आर्ट पर और काम कर रहे हैं। ये हमें अपनी जड़ों पर गर्व करने की सुखद अनुभूति देता है। मेरे प्यारे देशवासियों, मन की भी मदद मिलती है। उदाहरण के लिए बिंदु एक मंच पर लाने का बड़ा माध्यम बनता है और चराईदेव मैदान के।